For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
પાનોલી જીઆઈડીસીમાં આવેલ પ્લોટ નંબર અઢાર ખાતે સોલિડ વેસ્ટના નિકાલ માટે હેઝાર્ડિયસ્ટ વેસ્ટ ઇન્સિનરેટર કંપની દ્વારા બાંધકામની મંજૂરીની માંગણી કરવામાં આવી રહી છે, જે અંગે ખરોડ ગામના ગ્રામજનો અને જમિયતે ગુજરાત અને મૂળ નિવાસી સંઘ દ્વારા જોખમી ઝેરી કચરાના નિકાલના પ્લાન્ટને પગલે પર્યાવરણને નુકસાન થાય ઉપરાંત કંપની દ્વારા કેન્દ્ર સરકારની મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટ અને ફોરેસ્ટ વિભાગ પાસે કંપનીએ લીધેલ પર્યાવરણીય મંજૂરીની મુદત પણ વીતી ગઈ છે, તેમ છતાં કંપની દ્વારા બાંધકામની પ્રક્રિયા કરવામાં આવે છે, જે ખરોડ સહિતના ગામના લોકો અને બાળકો તેમજ જમીન માટે ખૂબ જ હાનિકારક હોવાથી કેફિયત નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં દાખલ કરવામાં આવી હતી. આ ફરિયાદને પગલે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની પ્રિન્સિપલ બેન્ચ દ્વારા હાથ ધરાયેલી સુનાવણીમાં હેઝાર્ડિયસ્ટ વેસ્ટ ઇન્સિનરેટર કંપની પર્યાવરણીય મંજૂરી વિના આ પ્લાન્ટ ચાલુ નહીં કરી શકે તેવો નિર્દેશ કર્યો છે.
સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ લિમિટેડના સૂચિત પ્લાન્ટ જે અહીંયા પ્લોટ નંબર અઢારમાં આવતો હતો, એનાથી પર્યાવરણીય સાથે સામાજિક અને આર્થિક અસરો પણ વિઘાતક હતી, એટલે ગામ લોકોએ એનો વિરોધ કર્યો અને જમિયતુલમા મૂળ નિવાસી સંઘ એમનો સહકાર માંગ્યો. ગામ લોકોની આ સંયુક્ત લડતમાં આ બે રાષ્ટ્રીય લેવલની સંસ્થાઓએ પણ પૂરો સહકાર આપ્યો અને આ સોલિડ વેસ્ટ આખા અંકલેશ્વરનો અહીંયા ડમ્પ કરીને અહીંયાથી એને નિકાલ કરવાનો જે પ્રોજેક્ટ હતો અને એનાથી જે પર્યાવરણીય અસરો ઊભી થતી હતી અને ભારે પ્રદૂષણ અને વિઘાતક અસરો ઊભી થતી હતી, એનાથી સચેત થઈને એનો પૂરો અભ્યાસ કરીને આ લોકો અમે ખૂબ રજૂઆતો કરી. અમે ગાંધીનગર સુધી પુષ્કળ રજૂઆતો કરી, પણ જોયું કે અહીંયા હવે કશું ઉપજતું જ નથી અને આ લોકો પોતાના પ્રોજેક્ટમાં આગળ વધતા જ જાય છે અને ફિનિશ કરી નાખશે. તો ફાઇટ ટુ ફિનિશ કરવા માટે અમે તરત જ કાયદાનો ઉપાય લીધો અને કાયદાનો આશ્રય લઈને અમે એનજીટીમાં આ તમામ અભ્યાસુ પેપર્સ ભેગા કરીને એનજીટીમાં અમે અપીલ કરી અને એનજીટી પાસે ન્યાય માંગ્યો. ઘણા લાંબા સમયની લડત પછી અનેક પ્રકારના ડોક્યુમેન્ટ રજૂ કર્યા પછી અને દલીલો કર્યા પછી એનજીટીએ ફેવરેબલ નિર્ણય લીધો. પ્રજાના ફેવરમાં, પર્યાવરણના ફેવરમાં, પ્રકૃતિના ફેવરમાં નિર્ણય કર્યો. એનાથી ગામ લોકો આનંદિત છે અને એનાથી પરંતુ એમણે એક વિકલ્પ માંગ્યો આપ્યો છે કે ભાઈ તમે ફરીથી નિયમો અને કાયદાના આધારે પ્રવૃત્તિ કરી શકો, એ પ્રોસેસ કરી શકો, કાર્યવાહી કરી શકો. ત્યારે આપણે પણ જાગૃત રહીને એની સામે ફરીથી પરવાનગી ન લઈ જાય અને આપણા માથા પર પાછું આ જ ઊભું ન થાય એટલા માટે આપણે સંયુક્ત પ્રયાસો કરવાના છે અને બધા લોકોએ સંયુક્ત થઈને ફરીથી આની સામે આપણે નવેસરથી ભાઈ લોક સુનાવણી થાય, લોકોના મતને ધ્યાનમાં લેવામાં આવે, પર્યાવરણીય મુદ્દા ધ્યાનમાં લેવામાં આવે, ઇમ્પેક્ટ એસેસમેન્ટ, સોશિયલ એસેસમેન્ટ આ બધાને જોવામાં આવે એવી આપણે સરકારમાં અને સંબંધિત વિભાગોમાં રજૂઆત કરવાના છે.